લીમખેડા તાલુકામાં આવેલ જવાહર નવોદય વિદ્યાલય ખાતે 75માં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરાઈ. દાહોદ જિલ્લામાં પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને લીમખેડા તાલુકામાં આવેલ જવાહર નવોદય વિદ્યાલય ખાતે 75માં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે આપણે ફક્ત વૃક્ષ વાવવાનું નથી, પરંતુ તેનું જતન પણ કરવાનું છે. આ વન મહોત્સવની ઉજવણીમાં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વનો સ્થાપવાની શરૂઆત કરવામાં આવી હતી, જેને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ ધપાવી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે દર વર્ષે યોજાતા વન મહોત્સવના માધ્યમથી લોકોને વૃક્ષોના મહત્વ અંગેનો સંદેશ આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ વર્ષે પ્રધાનમંત્રીના હરિત ક્રાંતિના સંકલ્પને સાર્થક કરવા માટે એક પેડ મા કે નામ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એક વૃક્ષ વાવીને પર્યાવરણ બચાવવાના આ અભિયાનમાં સરકાર સાથે સહભાગી બને તો આ અભિયાનને વધુ સાર્થક કરી શકાય.
આજે દાહોદ જિલ્લાનો 75મો વન મહોત્સવ એની ઉજવણી લીમખેડા તાલુકાના જવાહર નવોદય સાથે કરી છે. આ દેશની આઝાદીના 1950ની અંદર ગુજરાતના એક સપૂત કનૈયાલાલ મુનશીજીએ જ્યારે ભારત સરકારની અંદર વન અને સહકાર વિભાગનું નેતૃત્વ કરતા હતા, ત્યારે તેઓએ 1950ની અંદર ગુજરાતની ધરતી પર આણંદ ખાતે આ વન મહોત્સવની શરૂઆત કરી હતી. એને આગળ વધારીને 2004માં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી શ્રીએ ગુજરાતની અંદર પહેલા પાટનગર ખાતે પુનિત વનની શરૂઆત કરીને ત્યારથી સમગ્ર ગુજરાતના જિલ્લે જિલ્લાની અંદર આવા વન મહોત્સવ અમે કરી રહ્યા છે. 19 જેટલા જિલ્લાની અંદર 22 સ્થળોએ વન મહોત્સવ કર્યા છે અને આ વર્ષે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ દેવભૂમિ દ્વારકા ખાતે પણ 8 ઓગસ્ટના દિવસે આ ગુજરાતનો વન મહોત્સવ ખુલ્લો મૂક્યો હતો. એમ આજે જિલ્લાથી તાલુકા, તાલુકાથી ગામ સુધી આ બધું કરીને દાહોદની અંદર પણ મોટી સંખ્યાનો લગભગ 26 લાખ જેટલા રોપા ઉછેર્યા છે. માલા તાલુકાની અંદર પણ 10 લાખ જેટલા રોપા ઉછેર્યા છે અને ગુજરાતની અંદર પણ લગભગ 10 કરોડ 50 લાખ રોપાનો ઉછેર કરીને આજે રોપી રહ્યા છે. અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશને અપીલ કરી છે કે મા કે નામ એક પેડ, આ દેશની 140 કરોડની જનતા પોતે એક એક રોપા રોપશે એવા સંકલ્પ સાથે પૂરા દેશની અંદર આ આવનારા ભારતના ભવિષ્ય માટે, પર્યાવરણને બચાવવા માટે અને પ્રાણવાયુને પણ બચાવવા માટે વનો સુરક્ષિત, આપણા વૃક્ષો સુરક્ષિત રહે એના માટે દેશ અને ગુજરાત અને દાહોદ તમામ જનતા એની સાથે જોડાય છે. ખૂબ મોટી સંખ્યાની અંદર વન મંડળીઓ, સખી મંડળો અને અમારા આ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ બધા જ જોડાયા હતા. Thank you.